નમ્ર વિનંતી કરી છે, કાયદો અને વ્યવસ્થા જાળવવા માટે અમે 12 જણા જે લોકોને તકલીફ છે, જેને તકલીફ છે ગરીબ માણસોને,
5 મિનિટ 5 મિનિટ પહેલા કામવાળાને બી કહેજો 5 મિનિટ થોભી જાય, અમે રજૂઆત કરીને અમે શાંતિથી નીકળી જઈશું.
એમને અમે ના નથી પાડતા. આગેવાનો તમે આવો અને સાથે જે
ના, પણ આવી રીતના ગેટ પર તો કઈ રીતના અમે રજૂઆત કરીને જતા રહીએ?
ના, એક જ બાજુ ચાલે છે, કઈ બાજુ?
ને બધા
તમે અમને સહયોગ આપો.
અમે સહયોગ આપવા જ માટે એટલે બધું તમે સામે આવ્યા છે કે તમે હવે અમને સહયોગ
ત્યાં અમે કોઈના ચેમ્બરમાં તમે કીધું એટલે નથી જવાના. ચાલો, નથી જવાના.
ચેમ્બરમાં પણ
બહાર બોલાવી લેજો, ત્યાં રજૂઆત કરીને અમે અહીંથી રવાના થઈ જઈશું.
આપ આવી જાઓ, 10-12 જણા આવી જાઓ.
ના, પણ અમે 10 જણ આવીને પછી આ લોકો બધાની સામે થઈ જશે.
રજૂઆત છે તે બધાની સામે
ત્યાં કોઈ ઉહાપો, કોઈ સૂત્રોચ્ચાર કે કોઈ અવ્યવસ્થા
આવું જોઈએ. નગરના મુખ્ય અધિકારી છે તો એમને પ્રજાની વચ્ચે જ આવવું જોઈએ ને.
કોઈ ધક્કામુક્કી
આ કોઈ હુમલો કરવા થોડા આવ્યા છે. આ લોકશાહી ઢબે આવ્યા જ બધા. આ રોજી રોટી લૂંટાય એટલે સાહેબ કોઈ પણ આવે.
અમે વ્યવસ્થિત એટલું સાહેબ જોઈએ છે કે કોઈની ચોરી નથી થવા દીધી, કે કોઈની ગાડીમાં ચોરી નહીં થવા દીધી. કોઈ બહારથી બી આવ્યું હોય તેમનું પાકીટ પણ અમે હાચવ્યું હશે, કે કોઈનો મોબાઈલ પણ હાચવ્યો
રજૂઆત આપની રજૂઆત યોગ્ય હશે, એમાં ક્યાં અમે ના પાડી છે? આ રજૂઆત કરવાનો
એટલે તમે જે સીઓ અધિકારી હોય એમને કહો ત્યાં ઊભા રહેશે, અમે રજૂઆત કરીને પછી અમે ના, એટલે મુલાકાત અમે 5 જણ કે 10 જણ કરીને શું કરવાના? આટલા બધા રજૂઆતને લઈને આવ્યા છે, એમના વતી જ અમે
પગથિયા પાસે બોલાવવા
સાંભળો, જે લોકોને 12 જણાને
ખાલી પગથિયે બોલાવી લો સાહેબ.
પગથિયા પાસેથી આવેદન પત્ર સ્વીકારી લેશે, એમની રજૂઆતો સાંભળી લેશે. અમે બધા ત્યાં ઉપસ્થિત રહીશું.
કોઈ અવ્યવસ્થા નહીં થાય એની જવાબદારી અમારી. કોઈ અવ્યવસ્થા નહીં થાય, કોઈ ધક્કામુક્કી, કોઈ હોહાપો, કોઈ સૂત્રોચ્ચાર, કઈ જ વસ્તુ થવાનું નથી. એની પૂરી જવાબદારી અમે આગેવાનો છે બધા છે. એટલે વાત કરી લો તમે.
તમારો ટાઈમ બગડે છે, અમારો.
હા, અત્યારે તો પતી જતું, શાંતિથી આપીને અમે જતા રહેવાના.
અત્યારે તો પૂરું થઈ ગયું.
લો પૂછી લો ગઢવી સાહેબ, ત્યાં ગેટ પર જ, દરવાજા પર જ ઊભા રહીને.
ત્યાં પગથિયે ઊભા રહેવા.